કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. Good morning બધાનું અને નવા વીડિયો બધાનું સ્વાગત છે. અને આજે હવે આ વાળ છે ને હમણાં સગાઈનું ને એટલે બેનને ત્યારે બધું કપાવવામાં આવી છે. I hope આઈ નો મોટા થઈ ગયા છું અને વધારે ડિફરન્ટ લાગે, કુરકુરિયા થઈ ગયા ઓટોમેટિક મારે ને એવું લાંબા થાય ને એટલે. અને આ છે ડિજિટલ ડિજિટલ વજન માપવાનું મશીન. આ તો આપણે કદાચ ઓલરેડી વીડિયો બતાવ્યું હોય છે. અને કંપની આ છે ને મસ્ત બેસ્ટ ક્વોલિટી આવે છે એની. આવી રીતનો આવે એકદમ ગ્લાસી ટાઈપ. અને આમાં સેલ આવે છે અહીંયા બે સેલ લાગી જાય એટલે પછી ઓટોમેટિક એની રીતે ડિજિટલી ચાલુ થઈ ગઈ. ગ્રીપ્સ અને અહીંયા વેટ બતાવે કેટલો છે, મેક્સિમમ એકસો ને એંસી કિલો એટલે લગી છે ને સપોર્ટ કરે, મીન્સ કે એટલો ઉપાડી શકે. આ આમાં આપણે માપી શકીએ. ચાલો આપણે ટ્રાય કરીએ. ઓકે, ફાઇનલી હજી એકવાર ટ્રાય કરી લઈએ. આમાં એકવાર આપણે માપીએ ને ત્યારે એકવાર કદાચ ગલત બતાવે, પછી બે વાર ટ્રાય કરવી પડે. બીજી વારમાં પરફેક્ટ બતાવે છે. હમણાં હવે પાછું ઉભવાનું ઝીરો થઈ જાય પછી. ઓકે, તો આ તો સેમ જ છે. આવી રીતે આમાં બતાવી દી ડિજિટલી. અહીંયા બેટરીનું ઇન્ડિકેટર. તો ઠીક છે, આપણે જે આ ફ્રેમ મંગાવી હતી ને સરપ્રાઈઝ ડોટ કોમ, હમણાં એક નવી વેબસાઇટમાં આવે એક્રેલિક શીટમાં મિની ફ્રેમ બને ને ફોટોની, એમાંથી આ બનાવેલું હતું પાર્સલ. ખોલી લીધી બટ આમાં પરફેક્ટ ફોટા નહોતા બતાવ્યા કેવી રીતના આવ્યા. બટ એનાથી એક મિસ્ટેક થઈ ગયા. વેબસાઇટ જેમાં બનાવે ને ફોટા અહીંયાથી ફોર પોઈન્ટ એટલે ફોર બાય સિક્સની આપણે ફ્રેમ ઓર્ડર કરી હતી, એના પૈસા એટલે પે કરી દીધા હતા. બટ આવી થ્રી બાય સિક્સ એમ કે થ્રી બાય ફોર કા સિક્સ એમ કે ગાડી બતાવું ફોટા. જો આવી રીતના ખોલી તો લીધું હતું બોક્સ ત્યારે, બટ જોઈ લઈએ આપણે પણ. અહીંયા સ્વીકાર લીધું, એની મિસ્ટેક હતી કે મારી, એટલે પછી અહીંયા હે ને આ રિપ્લેસ કરવાનું કીધું કે જે આ બધી ફ્રેમ છે ને પછી આ એની બિગ મોટી સાઇઝમાં પાછી ક્યાં ક્યાં મોકલાવીશું. હવે આનું શું કરવાનું થાય, રાખવાનું થાય કે લઈ જઈએ? જો તો હું ફોટા બતાવું બધા. આવી રીતના હે ને મેં એમાં ફોટા અમુક સિલેક્ટ કરીને એમાં નાખ્યા હતા વેબસાઇટમાં. ફોકસ બરોબર નથી થતું. તો આવી રીતના કંઈક દેખાય આમ. અને જો આ એની વેબસાઇટનું નામ છે, ક્યાં ગયું આ આપણે W W dot surprise dot in. થોડીક એની મિસ્ટેક છે, જો આવી રીતે પાછળની સાઈડ થોડાક ફોલ્ટ રહી ગયો, એમાં ડિફેક્ટિવ પીસ છે, જો અહીંથી દેખાય, એટલે એના સુધારવું જોઈએ. અને બાકી તો આમ તો પાછી અહીંયા આ જ સેમ ફ્રેમ મોટી સાઇઝમાં મોકલાય છે, એ કંઈક એટલી આવે આમ આ સાઇઝમાં. આ બીજી આમ ક્વોલિટી વાઇઝ તો મસ્ત છે, એટલે ક્લિયરિટી, બટ એની મિસ્ટેક થઈ ગઈ કે આ ફ્રેમની બધી સાઇઝ આપણે મોટીના પૈસા એ દી દીધા અને આવી નાની એટલી, એટલે એ ન ગમ્યું, એટલે આપણે વાતચીત કરી લીધી. હવે એ પાછી ફ્રેમને મોટી મોકલાય છે અને હવે ફોટા બદલાવી નાખ્યા. આ બધા હતા એ નથી, બીજા આની જગ્યાએ આવી રીતના કંઈક આવ્યા હતા. હજી બે જોઈએ, હવે જ્યાં ત્રણ છે. આ વળી બીજો ફોટો. આ બધા ફોટા આપણે ઇન્સ્ટાગ્રામનો પેજ છે એમાં ઓલરેડી અપલોડેડ છે, જે મેં સિલેક્ટ કર્યા હતા ફોટા બનાવવામાં. લાસ્ટ ફોટો છે. પાંચ આવે ટોટલ આપણે ઓર્ડર કરીએ ને એમાં પાંચ અને ગમે એટલા ઓપ્શન આવે એટલે કે આપણે રાખીએ કે મેં પાંચ ફ્રેમ મંગાવી હતી જસ્ટ ટ્રાય કરવા કેવી રીતની આવે. આવી રીતની બધી આવે. પછી આમાં ફોટા તો કેવા કોઈ આપણે સિલેક્ટ કરી નાખી દીધા હતા આમ.
ઓકે, બધા ફોટા જોઈ લીધા છે ને કેવા હે એ મને ગમ્યા, એવા મેં રાખ્યા. બાકી આવી રીતે પાંચ ફ્રેમ આવે આમાં ટોટલ. બટ આ નાનામાં નાની સાઈઝ છે અને આપણે આ મંગાવી નથી, મોટી મંગાવી હતી. પછી એના મિસ્ટેકથી આખી પલટન ફેરવી નાખી, આવવાની કઈ હતી ને કઈ મોકલી દીધી. એટલે પાછી કોઈ વાંધો નહીં, આમાં નવી વહેલી આવી જાય ચાર પાંચ દીમાં, પછી પાછા ફોટા બતાવીશું. આ વખતે ચેન્જ કરી નાખ્યા ફોટા, આને એટલે બધા બીજા નાખી દીધા અલગથી. આવું છે. ત્યારે આવીશું તો વીડિયો બનાવીશું આપણે. અને બાકી તો ભૂલ થઈ જાય, વાંધો નહીં, બીજું હું હાલે રાખે.